Surat શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ ઉપરાંત surat જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો. Surat શહેરમાં આજે વહેલી સવારથી મેઘરાજાની સવારી આવી પહોંચી હતી. વહેલી સવારથી જ surat શહેરના વરાછા, કતારગામ, અઠવા ગેટ, પીપલોદ, અડાજણ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. વહેલી સવારથી જ શહેરમાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે નોકરી ધંધે જતા લોકો તેમજ શાળા, કોલેજ તથા વિદ્યાર્થીઓને રેનકોટ અને છત્રી લઈને જવાની ફરજ પડી હતી. બીજી તરફ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. Surat જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં Surat જિલ્લાના ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, કામરેજ, ચોર્યાસી, પલસાણા, બારડોલીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો.